સુરતના લિંબાયત સંજય નગર સર્કલ પાસે કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લિંબાયત વિસ્તારના લોકો અને કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે સંપર્ક કરી શકે તે માટે લિંબાયત સંજય નગર સર્કલ ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાજપનું ગઢ ગણાતું એવું લિંબાયત વોર્ડ નંબર 25 ભાજપ કોર્પોરેટરની ઓફિસની બાજુમાં કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. સેક્રેટરી કોઇન્ચાર્જ ગુજરાત ઉષા નાયડુ, સુરત શહેરના કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાળાના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યાલય પરથી વોટ ચોર ગદ્દી છોડ જેવો અભિયાન સાથે સહી ઝુંબેશ ચલાવી લોકોને જાગૃત કરવામાં આવશે. પ્રણામ સંદેશ ન્યૂઝ, સુરત.
जी, आपका नाम?
મારું નામ નાઝીમ બેલીમ છે. અમે વોર્ડ નંબર 25 આપણા લિંબાયતથી અમે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં અમારા નેતા વિપુલભાઈ ઉધનાવાલા અને ઉષાબેન નાયડુ, એમ કાશીફભાઈ ઉસ્માની બધાએ અમારા આ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે. આ કાર્યાલય દ્વારા અમે અહીંયા લોકોને જનસંપર્કમાં રહેવા માટે અને લોકોને જે સહી ઝુંબેશ જે અમે ચાલુ કરી છે, જે રાહુલ ગાંધી અમને કર્યું છે, એના માટે અમે આ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે અને એના માટે અમે લોકો સાથે જોડાશે એ અમારું ઉદ્દેશ્ય છે. અમારું ઉદ્દેશ્ય આ જ છે કે જે લોકો અમારાથી જે દૂર છે એ લોકોને અમારે કરીબ લાવીને અમારી હાથે જોડવા માંગીએ છીએ અમે ને સહી ઝુંબેશમાં અમે જોડવા માંગીએ છીએ એ લોકોને. ને વોટ ચોર ગદ્દી છોડનો જે નારો છે અમારો રાહુલ ગાંધીનો, એમને અમે આગળ વધારવા માંગીએ છીએ.